પૂતળું લઈને શિંગાળો કરો.
હા, હું બાકી બાડો એચડી દેખાય હો ફૂલ. હમું જો બધા. હા
મેં તો આવી જઈ.
હા, આપણે ઉપસરપંચ ની ચા ફેમસ કરવાની ફૂટા માણસો.
ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ છે અને અમે ચા પી લીધી અને અમે લોડે ચડી ગયા.
એની ચા વાળું પેટ્રોલ કેટલું બળીને આવી કે?
50નું પેટ્રોલ બાળીને આવી તો એની ચા પીવી.
આ તેજસિંહ ઘોડે કર્યું એને એલા કાલ તેજસિંહ ને એમ ને કાલ તેજસિંહ આમ કેમેરો લઈને તેજસિંહ સીધો લીટી ટ્રેક્ટરમાં જઈને હંતાઈ ગયો.
હે એ કેતો ખરા કેમ એલા કેતો ખરા ક્યાં ખરા કેમ લાય લાય ખરા.
દેખાડ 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 તો ખરો.
પૂરો થઈ ગયો, તાર આવ્યો તો ચાર નો હે તને.
પૂરો થઈ ગયો. આવ્યા ગીજુભાઈ ચપડાટી મારતા ઈ આવ્યા કામ આવ્યું જો તમારે.
તું આવ્યો ને મારે.
આ ડાયરેક્ટ વિડીયો ઉતારો, ઘેરે જઈને વોઇસ રેકોર્ડિંગ કરો. ગમે એમ કરીને ઘાલવા તો પડશે, મેળ નથી આવે એવું આવ્યા નકર.
લા ધામડે. એટલે આમાં કોક ને એમ થાય કે કોકની છોડીઓનો વિડીયો ઉતારે. ચા જાય અત્યારે ટ્યુશનમાં. આવો તો, આવો તો.
વિનોદભાઈ.
વિનોદભાઈ, વિનોદભાઈ ની પાણીપુરી થઈ ગઈ છે તૈયાર. ચાલો, પૈસા પૈસા દેવાના છે. હાલો વિનોદભાઈ. પાણા ઉડો, ભાગજો પાછા. હવે ફૂટું, હાલો. બહુ મોટી વાત એલા. આયા આયા પાણા આયા ભણપા.
તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ હવે આપણે ઉપસરપંચ ની ચા પીવા માટે. 10ની ચા પીવા હાટું 50નું પેટ્રોલ વાળવાનું હો.
પૂતળું લઈને શિંગાળો કરો.
હા, હું બાકી બાડો એચડી દેખાય હો ફૂલ. હમું જો બટા. હા બટા,
મેં તો ફોટો પાડ, ચાલ ફોટો પાડ, બ્લોગ બનાવો.
ફોટો ફોટો પાડો ને, ફોટો પાડો મારો.
એક દી હું પાછો જોઈને તારે પાછું દેખાય.
ફાઇનલી મિત્રો, ચા આવી ગઈ છે ઉપસરપંચની.
ફાઇનલી મિત્રો ચા આવી ગઈ છે.
ઇલા ઇલા, એ ઉપસરપંચની હો.
ફાઇનલી મિત્રો ચા, ફાઇનલી મિત્રો ચા આવી ગઈ.
હા, આપણે ઉપસરપંચની ચા ફેમસ કરવાની બુટા મનુષ્યો.
ફાઇનલી મિત્રો ચા આવી ગઈ છે અને મેં ચા પી લીધી અને મેં લોટે ચડી ગયા. ચા અમે પી લીધી.
એટલે હું મૂકું રે.
આજ નો મજા આવે. બધા કાંઈ બોલું
બોલ, અવાજ તારો તો આવ્યો છે, બોલ બોલ.
ન હોય. ચા પી લીધી ફાઇનલી.
પીવન બાકી છે, આવી જાય.
ચા આવી છે, પીવાની બાકી એમ કે લોડે ચડી જાય છે.
એટલે મજા કે આમ તો નથી ઉતારતો, આ કાલ સવારમાં યુટ્યુબમાં આવશે પાછું. એને એટલે ખોટો રામમાં નો રપ.
નતા 10 10 કાઢીને આવ્યા.
એ કે 10 10 રૂપિયા કાઢીને ચેટલા એમ નહીં, દહીંની ચા પીવાળું પેટ્રોલ ચેટલા બળીને આવી કે
50નું પેટ્રોલ બાળીને આવી, દહીંની ચા પીવી.
કોઈની ચા?
આ લગભગ મારા હે આવડિયા આવડિયા ઉપસરપંચ. આ કપ જો ને ભલા.